ભાવનગર ખાતે ક્ષત્રિય રાજપૂત સમાજનું વિશાળ સંખ્યામાં સંમેલન યોજાયું. પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે કરવામાં આવેલ ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈને આજે ભાવનગર ખાતે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાયું હતું. ભાવનગર ખાતે યોજાયેલા સંમેલનમાં ક્ષત્રિય સમાજના પ્રમુખ વાસુદેવસિંહ ગોહિલ, ભાવનગર ભાજપના પૂર્વ સાંસદ રાજેન્દ્રસિંહ રાણા સહિતના વિવિધ રાજકીય પક્ષો સાથે જોડાયેલા આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. રાજપૂત સમાજની માંગણી છે કે પુરુષોત્તમ રૂપાલાને રાજકોટ બેઠક પરથી હટાવવામાં આવે. માત્ર માફીથી કામ નહીં ચાલે. રૂપાલાને રાજકોટ બેઠક પરથી હટાવવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાત, રાજસ્થાન, એમપી સહિતના રાજ્યોમાં પણ રાજપૂત સમાજ મતદાનથી અલગ રહેશે અથવા તો વિરોધમાં મતદાન કરશે તેમ જણાવ્યું હતું.
જે મિત્રો મંદિરની પાછળ ઊભા છે, આ બધા એમને ખાસ નમ્ર વિનંતી.
અસ્મિતાબા પરમાર, જામનગરથી, કરણી સેના ગુજરાત સંગઠન મંત્રી. બસ હવે મારી માંગ એક જ છે કે રૂપાલાની ટિકિટ રદ થાય. બસ મારા આગેવાન ઉપર મને ભરોસો છે કે કાલે જે નિર્ણય આવે એ આજ આવે કે રૂપાલાની ટિકિટ કેન્સલ કરાવે. મારા રાજપૂત સમાજ અને મારા ભાઈઓ તથા વડીલો ઉપર મને ગર્વ છે અને મને આશા છે કે પરિણામ એ જ લઈ આવશે અને રૂપાલાની ટિકિટ કેન્સલ કરે. બસ.
બેન, ટિકિટ રદ નહીં થાય તો શું કરશો?
નહીં, રદ થવી જ જોઈએ, નકર અમે જોહર ઉપર હવે ઉતરવા તૈયાર છીએ. મેં કીધું ને તમને, હું ઘર મૂકીને આવી છું અને હું જ્યાં સુધી રૂપાલાની નિર્ણય નહીં આવે ત્યાં સુધી હું ઘરે નથી જવાની.
વાસુદેવસિંહ ગોહિલ, પ્રમુખ શ્રી ગોહિલવાડ રાજપૂત સમાજ. આજનો અમારો કાર્યક્રમ પુરુષોત્તમભાઈ રૂપાલા કે જો લોકસભા રાજકોટના ઉમેદવાર તરીકેની પસંદગી થઈ છે, પસંદગી થઈ, ભાજપે પસંદ કર્યા છે. અમારે કોઈ સમાજ સાથે, કોઈ પક્ષ સાથે કાંઈ કોઈ વ્યક્તિગત વાંધો નથી. એટલે ભાઈ શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબે જે ટિપ્પણી કરી છે અમારા સમાજ ઉપર, જે અભદ્ર ભાષા વાપરી છે, એની સામે અમે સખ્ત નારાજગી છે, એનો જ અમને વિરોધ છે. 28 માર્ચે જ અમારા સંકલન સમિતિની ગુજરાત અમદાવાદ ખાતે જે મિટિંગ મળી, એમાં ગુજરાતભરમાંથી 90 કરતાં વધારે સંસ્થાઓના આગેવાનો આવ્યા હતા. એની 225થી 250 જેવી સંખ્યા હતી. આ સંખ્યાની અંદર એવો સૂર હતો, ભાઈ પરસોત્તમભાઈ રૂપાલાને લોકસભા રાજકોટમાંથી હટાવવા, આ ટિપ્પણીની ગમે એટલા માફી માગે તો માફ ન કરવા.
કારણ કે એને આપણો એક જ મુદ્દાનો કાર્યક્રમ કે એને લોકસભાની સીટમાંથી હટાવવા અને ન હટે તો તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે આવેદનપત્ર આપવું અને આવેદનપત્ર આપ્યા પછી એનો વિરોધ કરવો. આ અમારા આદેશને માન આપીને સમગ્ર ગુજરાતની અંદર તાલુકે તાલુકે સમગ્ર ગુજરાતના રાજપૂતોના જ્યાં જ્યાં ઘર છે ત્યાં જ વિરોધ પ્રગટ થઈ રહ્યો છે, એનો મને આનંદ છે. પરંતુ જ્યાં અમારી માંગણી સાથે જ્યારે અમારા મહિલાઓ રાજપૂત સમાજો આજ મેદાનમાં આવ્યા છે, અમારે એક જ આદેશના કારણે જે રાજપૂત યુવાનો, વડીલો અને રાજપૂત મહિલાઓ જ્યારે મેદાનમાં આવી છે એનો પણ મને હર્ષ અને ગૌરવ છે. પરંતુ કમનસીબી અમારી એ છે કે અમારી મહિલાઓ જ્યારે મેદાનમાં આવી, આ લોકશાહીની અંદર વ્યક્તિગત માણસોને જે જો આયોજન કરે છે એને પૂછે છે અને પૂછવાના કારણે એની ધરપકડ થાય છે. આ બહુ મોટી કમનસીબી છે, કારણ કે લોકશાહીમાં આવું ચલાવી ન લેવાય. લોકશાહીમાં બધાને સ્વતંત્ર બોલવાનો, વાણી વિલાસ, વાણી સ્વતંત્ર બોલવાનો હક છે, પણ કોઈ કોઈની રજૂઆત કરે ને ધરપકડ થાય એ બાબત બહુ દુઃખદાયક છે. આ કાર્યક્રમનું એટલા માટે અમે આયોજન કર્યું છે કે લોકસભાના સીટમાંથી ઉમેદવાર તરીકે પરસોત્તમભાઈ રૂપાલા સાહેબને હટાવે અને નહીં હટાવે તો આવતા દિવસોમાં સમગ્ર ગુજરાતમાં જે અત્યારે અસર થઈ છે એની કરતાં વિશેષ અસર એ થાય છે. ભારતીય જનતા પાર્ટીના આગેવાનો એ વાતની નોંધ લે કે 26એ 26 લોકસભાની અંદર આની અસર થશે. લોકો એમ માને છે કે ક્ષત્રિયોની મતની ટકાવારી કેટલી, તો ટકાવારીની દ્રષ્ટિએ અમે ત્રીજા ક્રમે છે. અમારા એક આદેશ ઉપર જો આજ ખૂણે ખૂણેથી રાજપૂત કે મહિલા કે યુવાનો ઉમટી પડતા હોય તો આવતા દિવસોમાં આ બીજેપી આનું પરિણામ ભોગવવું પડશે. અને હું વિશ્વાસથી એ પણ વાત કરી શકું, સમગ્ર હિન્દુસ્તાનની અંદર અમારી કરણી સેનાની એક એકતા છે જેની સમગ્ર હિન્દુસ્તાન ઉપર પકડ છે. અને ખાસ કરીને યુપી, એમપી અને રાજસ્થાનમાં પણ મોટા ભાગના ક્ષત્રિયો છે. આ ગુજરાતના સીમા
લખી દ્યો કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ એટલે રદ જ હોવી જોઈએ. હે, પછી ન્યા હાથ જોડવાના ન હોય. વીર રજપૂતને પછી જીવવું તે ઝેર જેવું. હે, હવે ઘરે બેહવાનો વારો નથી.
છોડી અને આપ આપનું સ્થાન લઈ લો.
જે મિત્રો મંદિરની પાછળ ઊભા છે આ બધા, અને ખાસ નમ્ર વિનંતી જેવું છે, બધો કાર્યક્રમ ત્યાંથી પણ નિહાળી શકાશે. જ્યાં સુધી જગ્યા છે ત્યાં સુધી આપણે બધા બેસી જઈએ, બાકી મંદિર ઉપર પણ આપણે બેસીને કાર્યક્રમ માણી શકશું.
સૌને જય માતાજી, જય શિવ શક્તિ. સમાજના આહવાન પર
એક પણ રાજપૂતનું ઘર હોય તાલુકામાં, જિલ્લામાં, ગામડે, ત્યાં તમામ ઠેકાણે આ એક જ મુદ્દા પર વિરોધ થયો છે કે કોઈ પણ સંજોગોમાં પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ
મનીષ.
<laughs>